કાંકરેજ ગાયનો જ હતો, એટલે તો કાંકરેજ નામ પડેલું છે.
હમ હા હા
પરંતુ હવે ઘટતા ઘટતા એક વઢિયાર પરગણું, વાગડ, કચ્છ, ચુવાડ એટલે બેચરાજીને એ પટ્ટો, આ બધી જગ્યાઓ ઉપર સારી કાંકરેજ નસલ હતી.
હા હા બરાબર. હા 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 હા
જમીન જો કોઈના નામે હોય ને તો ગાયના નામે છે, જેને આપણે ગોચર કહીએ છીએ, નેટિવ પ્લેસ કહેવાય.
સો હા હા હા
હવે આ જગ્યાએ કાંકરેજ ના રાખીએ તો બીજું શું રાખીએ?
સો ટકા. સરસ, ગુડ.
એટલે જે વિસ્તાર જ્યાં હોય ત્યાં એને એ વસ્તુનું અને એને જ ટૂંકમાં સંવર્ધન કહી શકાય.
બરાબર.
દુનિયાની અંદર તમારે આધ્યાત્મિક કે તમારી આર્થિક કે સામાજિક કે કોઈ પણ પ્રગતિ કરવી હોય તો તમારે ગાયને પ્રમુખ કેન્દ્રમાં રાખવી પડે.
નમસ્કાર મિત્રો, જય ગૌમાતા, જય ગોપાલ. આજે આપણે એવા ફાર્મ ઉપર જઈએ છીએ, તમે નામ સાંભળ્યું હશે, મનોરમ કાંકરેજ બ્રીડિંગ. તો તમે આજે બનાસકાંઠાની અંદર ઉજનવાડા ગામમાં અમે પહોંચ્યા છીએ અને ત્યાં જઈને આજે જીવનમાં પહેલી વાર ગૌ માતાને સુખી જોઈને એટલું બધું દિલ ખુશ થઈ ગયું છે. જ્યાં કાંકરેજ ગાય હંમેશા ખુલ્લી રહેવી જોઈએ અને અહીંયા બધી સગવડ છે. ગૌ માતા એટલી રિલેક્સ ફીલ થઈને બેઠી છે, અહીંયા આજે દિલ ખુશ થઈ ગયું છે. અને એવો લેબડાનો સોયડો છે અને વાસડા માટે પણ સુવિધા એવી સુપર છે. તો ગામ છે ઉજનવાડા, બનાસકાંઠાની અંદર આવેલું છે અને તમને આખી ડિટેલ આ ફાર્મ વિશે અમે આપશું. તો મળીએ આગળ. તો નમસ્કાર મિત્રો, આપણે આજે ગૌશાળા ઉપર આવ્યા છે તો રાજુભાઈ સાથે મળીએ. રાજુભાઈ પીઆઈમાં છે અને બહુ મસ્ત મજાનું આયોજન ગૌશાળાનું કર્યું છે. તો પહેલાં તો એમનો આભાર કે ગૌ માતા જાડે જોડાણા છે, તેમનો દિલથી આભાર. તો રાજુભાઈ, આ તમારો વિચાર ગૌ માતા લીધે કેવી રીતના આવ્યો અને તમે કેટલા સમયથી ગૌ માતા સાથે છો અને તમે અત્યારે દસ વીસ ગૌ માતા રાખી રહ્યા છો, તો એના વિશે તમે બે શબ્દ અમને કહો.
આમ તો છેલ્લા દસ વર્ષથી પાટણ ખાતે આવેલી શ્રી હરિઓમ ગૌશાળા, જે બીમાર ગાયોની બહુ મોટી હોસ્પિટલ છે, જ્યાં લગભગ અગિયારસો દેશી ગૌવંશ છે અને એમ્બ્યુલન્સના માધ્યમથી આપણે મતલબ ત્યાં બધી લાઈન એમની સારવાર કરેલી સંસ્થા સાથે છેલ્લા દસ વર્ષથી જોડાયેલા છીએ.
બરાબર. હા હા બરાબર. બરાબર.
અને ત્યાં નોકરી પાટણમાં હતા એ સમયથી લઈને અત્યાર સુધીમાં આપણાથી બનતી ત્યાં મતલબ સેવાને બધું ચલાવી રહ્યા હતા.
બરાબર
એટલે ગાય સાથેનો પરિચય તો આ રીતનો દસેક વર્ષનો છે આપણો સક્રિય.
બરાબર. હા, સો ટકા.
અને બીજું કે ગાય એટલે આ પૃથ્વીનું ઘરેણું કહેવાય કે આમ તો દુનિયામાં જ્યારે કામનાની ઉત્પત્તિ થઈ માણસમાં તો એની પૂર્તિ માટે કુદરતે એક નિર્માણ કરેલી છે, જેને લઈને ગાયને કામધેનુ કહેવાય છે.
બરાબર. હા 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 સો ટકા.
અને બીજા પૃથ્વીના જે કહેવાય કે સાત આધાર કે ધારક તત્વો છે, એની અંદર ગાય પ્રમુખમાં છે.
અને હા હા હા
એટલે ટૂંકમાં તમે એવું કહી શકો કે ગાય સિવાય આ દુનિયાની અંદર તમારે આધ્યાત્મિક કે તમારી આર્થિક કે સામાજિક કે કોઈ પણ પ્રગતિ કરવી હોય તો તમારે ગાયને પ્રમુખ કેન્દ્રમાં રાખવી પડે. એના સિવાય તમે શક્ય નથી એમ કશું.
સો ટકા ના થઈ શકે.
તો એવું થોડું ઘણું મતલબ વિચાર અને આપણા સંસ્કાર જેના લીધે આ સાથે જોડાયા.
બરાબર. હા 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 હમ હમ બરાબર.
અને એક
તો હવે તમે શરૂઆત કેટલી ગૌ માતાથી કરી હતી?
સ્ટાર્ટઅપ?
હા, અહીંયા અમે શરૂઆત પાંચ ગાયો લાવ્યા અને પછી ધીરે ધીરે એની અંદર ઉત્તરોત્તર વધારો કરી ગયા છીએ.
બરાબર. હમ હમ હા હા
અત્યારે આપણી જોડે અગિયાર ગૌ માતા અને એક નંદી મહારાજ, એ રીતનું છે બધું.
બરાબર. હા હા બરાબર. અને બીજી વસ્તુ કે તમે અત્યારે હાલની તારીખમાં કાંકરેજ નસલ ઉપર વળ્યા, બીજી નસલ પણ ઘણી, તમને કોકરેજમાં શું ખાસિયત લાગી?
હવે આમ તો ભારતમાં લગભગ આખા દેશની વાત કરીએ ને તો અત્યારે હાલ સક્રિય જો કોઈ જીવંત દેશી ગૌવંશ હોય તો ત્રીસ પ્રકાર છે.
હા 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 હા
અને કુદરતે જે તે વિસ્તારના એના વાતાવરણ, આબોહવા, માણસોની પ્રકૃતિ, એમની પ્રકૃતિ એ મુજબ ગાયોનું નિર્માણ કર્યું છે.
હમ
દરેક આખા ભારતની દેશી ગાય પૂજનીય અને વંદનીય અને બધી રીતે સક્ષમ જ છે.
હમ હમ હા હા
પરંતુ જે જ્યાં જેવું હોય એનું એ જગ્યાએ આપણે રાખીએ તો એનામાંથી એને પણ સારું રહે અને તમારા માટે પણ બહુ સારું રહેતું હોય છે.
હા હા બરાબર. હમ
તમે બીજા વિસ્તારની ગાય ધારો કે અહીંયા જ છે કે આપણો બનાસકાંઠા એટલે કાંકરેજ ગાય માટેનું મતલબ એનું નેટિવ પ્લેસ કહેવાય.
હા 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 હા
હવે આ જગ્યાએ કાંકરેજ ના રાખીએ તો બીજું શું રાખીએ?
સો ટકા, સરસ, ગુડ.
એટલે જે વિસ્તાર જ્યાં હોય ત્યાં એને એ વસ્તુનું અને એને ટૂંકમાં સંવર્ધન કહી શકાય, બાકી તો બધું સેટલમેન્ટ કહેવાય.
બરાબર બરાબર. અને સાહેબ, અમે ઘણી ગૌશાળાઓમાં ગયા, ઘણા ફાર્મ ઉપર ગયા, બધી ગૌ માતાઓ જોઈ, પણ અહીંયા જેવા અંદર એન્ટર થયા એટલે અહીંયા દિલ ખુશ થઈ ગયું. પહેલી વસ્તુ કે ગૌ માતા અહીંયા ખુલ્લી છે. તમને આ ગૌ માતા ખુલ્લી રાખવાનું તમને કઈ રીતે માઇન્ડમાં આવ્યું? લોકો અત્યારે કરોડો લાખોના ખર્ચે તબેલા બનાવતા હોય છે, પદ્ધતિ વાળા હોય, સિસ્ટમ વાળા હોય, પણ તમે એકદમ સાધારણ સિમ્પલ જ્યાં ગૌ માતા હેપી રહે એનો તમને અનુભવ થોડો વસ્તી જણાવો, એટલે લોકોને ખબર પડે કે ભાઈ ગૌ માતાને ખુલ્લી રાખવાથી કેટલા કેટલા ફાયદા થાય, એના વિશે બે શબ્દ કહો.
આમ તો આ દેશની સૌથી મોટી જમીન જો કોઈના નામે હોય ને તો ગાયના નામે છે, જેને આપણે ગોચર કહીએ છીએ.
સો ટકા રાઈટ વસ્તુ.
હવે એટલો મોટો વિસ્તાર આ દેશે કોઈના નામે કર્યો હશે તો કંઈક જોઈ વિચારીને કર્યો હશે. એવડું મોટું ગોચર એને શું જરૂર હતી, કેમ આપ્યું?
હા હા હા
કારણ કે એને હરવું ફરવું ચરવું આ જ એક ગાય માટે બહુ એના જીવનનો બહુ અને એના એની પ્રકૃતિ માટે પણ બહુ મોટી વાત છે.
હા હા હા
હવે ગોચર તો અત્યારે એટલા બધા રહ્યા નથી, પરંતુ થયું છે એવું કે તબેલા કન્સેપ્ટ આવતા લોકો બાંધીને એના દૂધ સાથે બસ એક જ વસ્તુ મગજમાં બધાને ફિક્સ થઈ શકે, દૂધ જ હોવું જોઈએ અને દૂધની જ ગણતરી હોય છે.
હા હા હમ હમ
એટલે લોકોને પછી એ ગાય એક એક પ્રકારનો ગાય અથવા તો દુધાળુ પશુ સાથે એક પ્રકારનો મશીનવત વ્યવહાર કરતા હોય છે.
સો ટકા, સો ટકા.
જે સરવાળે તો એવું થતું હોય છે કે તમે કઈ બી વસ્તુ એને પરાણે કરાવવા જાઓ એટલે તમારે સમયનો, સંપત્તિનો અને સરવાળે એની જાતનો, આ ત્રણેય વસ્તુનો નાશ જ થતો હોય છે.
હમ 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 હમ
તો વિચાર એ હતો કે જો આવડી મોટી જગ્યા જેના નામે કરી હોય, ગોચરો કર્યા હશે તો એનો કંઈક ફરવા ફરવાથી જ એનામાં કંઈક સારું રહેતું હશે, તો એને બંધન ગાયને ગમે નહીં.
સો ટકાની વાત છે.
એટલે એના ભરોસે એને છોડી દીધી.
હા હા
આપણે હવે ગોચરમાં તો લઈ જવાની આપણી શક્ય ક્ષમતા અત્યારે નથી, તો અત્યારે એના જે રહેવાની જગ્યા હતી એને જ વન ટાઈપ ઓફ મતલબ એને આઝાદી રહે એ રીતનું વિચારી અને એ રીતની આખી આખા આની ડિઝાઇન કરી.
હા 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 બરાબર.
અને અને તમે જોઈ રહ્યા છો કે મતલબ એક જ વસ્તુ હો
એ તો દેખાય છે જે ગૌ માતા અત્યારે આપણી જોડે ઊભી છે, જે ડાયજેશન સિસ્ટમ કરી છે, ક્યારે એને ફ્રી માઇન્ડ છે, ખુલ્લી છે અને મનથી આઝાદ છે.
હા. અને હંમેશા સમજો કે કે તમે જેટલા તમારી રીતે મનથી આનંદિત હો અને એની રીતે મનથી આનંદિત હો અને પછી તમારું જે કામ અથવા તો આઉટપુટ હોય એ બહુ સારું હોય કોઈ બી સજીવનું એમ.
હા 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 હા
તો ગાય ખુશ હશે તો એનાથી જે મળવાના લાભો છે એમાં વધારો થઈ જ જવાનો છે ઓટોમેટિકલી. એના માટે કે તમારે કઈ પ્રયત્નો કરવાના નથી થતા એમ.
સો ટકા બરાબર. હવે બીજી વસ્તુ તમને પૂછીએ કે તમે કેટલા ટાઈમથી આ ફાર્મ ચાલુ કર્યું?
ચારેક મહિના થઈ ગયા.
ચારેક મહિના. તો આ બધી ખરીદી ગૌ માતા તમે કઈ બાજુથી લાયા એ થોડો અમને માહિતી આપો, પશુપાલકોને ખબર પડે કે ભાઈ આવી સારી કાંકરેજ લેવી હોય તો કઈ બાજુથી મળી જાય.
હાલ તો અત્યારે આમ તો આખો કાંકરેજ વિસ્તાર કાંકરેજ ગાયનો જ હતો, એટલે તો કાંકરેજ નામ પડેલું છે.
હમ હા હા
પરંતુ હવે ઘટતા ઘટતા એક વઢિયાર પરગણું, વાગડ, કચ્છ, ચુવાડ એટલે બેચરાજીને એ પટ્ટો, આ બધી જગ્યાઓ ઉપર સારી કાંકરેજ નસલ અત્યારે ત્યાંના માલધારી સમાજ સાચવીને બેઠો છે, જે એમનો સંઘર્ષથી બહુ સંઘર્ષમય જીવનમાં પણ એની જાત સાથે એમણે કોઈ પણ પ્રકારનું ભેળસેળ કરેલી નથી.
હા હા બરાબર. હા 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 હમ હમ
અને એ જ સાચું છે કે તમે કોઈની જાત સાચવી રાખો ને એ જ મહત્વનું છે.
હા હા હા
અને જાત હોય તો ભાત પડે, એ એક મતલબ વણ લખ્યો નિયમ છે.
સો ટકા. હા હા
એટલે તમારે જો કોઈને ગાયની એના વિશેની હોય તો આ ચાર પાંચ વિસ્તારો છે ત્યાં જવું તો તમને સારી નસલ મળી રહે એમ.
બરાબર બરાબર. અને અંદાજિત રેટ શું ભાવમાં મળી જાય સારી કાંકરેજ અટકળે આમ જેમ કે પચીસ હજાર, પચાસ હજાર, સાઠ હજાર, સારી કાંકરેજ દિવસનું દસ બાર લીટર દૂધ આપતી હોય તો તમે જે ખરીદી કરી છે તમને થોડોક આઈડિયા હોય તો જણાવો, એટલે લોકોને ખબર પડે કે
મિનિમમ મેક્સિમમ.
મિનિમમ મેક્સિમમ કે આટલાથી મળી આટલા.
આમ તો મિનિમમ તો જે તે માલધારીની પરિસ્થિતિ ઉપર જતું હોય છે કે એની શું કન્ડિશન છે એ બહુ મહત્વનો રોલ આમાં ભજવતું હોય છે.
હા, સો ટકાની વાત છે, સો ટકા એ જ પ્રમાણે લેવાય.
પછી રહી ગાયના દૂધ આપવાની, તો એ તો હવે એની મતલબ તમારે એની પેઢીઓ જોઈ લેવાની અને એક એની ખૈણિયાત જે કહેવાતી હોય છે એ બધા વસ્તુઓ ઉપર આધાર રાખતી હોય છે ગાય.
હા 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 ખાણી સો ટકા. હા હા
બાકી એનું સ્વરૂપ રૂપ હવે તમારે મતલબ કઈ રીતનું જો કંઈ બહુ સ્વરૂપવાન ગાય જોઈતી હોય અને એ રીતનું હોય તો મિનિમમ પચાસ પ્લસ તો થઈ જ જતું હોય છે.
હા હા સાઈડ સો ટકા રાઈટ રાઈટ વસ્તુ રાઈટ બરાબર
બાકી એવરેજલી ગાય પચીસ થી પચાસની વચ્ચે સારી ગાય આ વિસ્તારમાંથી મળી રહેશે એમ.
બરાબર. હવે તમારે ત્રણ મહિનાથી કયું, ચાર મહિનાથી ફાર્મ બનાવ્યું, તમારા પાસે મેક્સિમમ દૂધવાળી ગૌ માતા જે દેશી નસલની કાંકરેજ દિવસનું મિનિમમ દૂધ કેટલું આપે?
હવે મેન દૂધ ઉપર તો કંઈ ફોકસ છે નહીં આપણું, અને આપણે એવો પણ કંઈ વિચારે નથી કે આપણી ગાયો દૂધની બરણીઓ ભરી નાખે અને એવું કંઈ એટલું બધું ધ્યાન પણ નથી.
સો ટકા. હા હા, ના એ તો રૂપ છે, એ તો અમને ખબર છે કે રૂપમાં.
હા, રૂપ પણ રૂપ પણ એવું નથી.
હા હા,
મૂળ મુદ્દે વાત એટલે છે કે ટૂંકમાં ગાય એ કંઈ ખાલી એક દૂધ આપતું કંઈ તમારું પશુપાલન કે એ માટે નથી. ગાય ગાય એટલે એના સાથે આખી એક ઇકોસિસ્ટમ જોડાયેલી છે કે એના રહેવાથી તમારા વાણી વર્તનમાં શું ફરક પડે છે, તમારા ઘરમાં શું ફરક પડે છે, એના વાઇબ્રેશન કહેવાય, જે આધ્યાત્મિક જે સાત્વિકતા, એની હાજરી તમને એટલે એકલા રૂપિયાની અંદર આના નફા ગણશો તો ગાય સાથે શક્ય જ નથી.
એ તો છે સો <laughs> સો ટકા તો કોઈ શક્ય જ નહીં.
અને એને કદાચ તમે વધારે દૂધ આપવા માટે કંઈ બી કરશો એની સાથે તો એ પણ એક ખોટું જ છે, એટલે એ કંઈ ધ્યાન નથી.
હા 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 હા,
પરંતુ મારો અનુભવ એટલું તો કહે જ છે કે જો તમે આ મેં જે વિસ્તારો કયા એ વિસ્તારમાં બે થી ત્રણ લીટર ગાય એ હાલ એમની જોડે વગડો ચરીને કે મતલબ હાલ અત્યારે કંઈ એટલું બધું હોય નહીં ચરણ, છતાં પણ એ રૂખા સુખા ઉપર બે થી ત્રણ લીટર દૂધ આપતી હોય ને તો એ ગાયને તમે લાવો ને તો તમારે ત્યાં આવીને જે ગાયની ક્ષમતા કહેવાય કે જે એની એવરેજ ક્ષમતા છે, કારણ કે ગાયને આમ જોવા જઈએ ને તો વાછરડું એક જ હોય.
હમ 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 હા હા, સો ટકા.
એટલે એક વસ્તુ તો નક્કી માની જ લેવી કે ગાય એક વાછરડા માટે જ દૂધ આપે છે, એ કંઈ ભૂંડ નથી કે એને દસ બાર બચ્ચા હોય તેના માટે એને દૂધ આપવાનું છે.
હા હા, એક જ
અને કુદરત એની જે માં છે તો એને એના મતલબ સંતાન માટે જ દૂધ આપતી હોય, તો એ લેખે જે વાછરડાને જરૂરિયાત છે એ અને એના ઉપરાંત તમે એને કંઈ અલગથી ખવડાવો પીવડાવો છો તો એક, અને ગાય આમ સંપૂર્ણ દરેકની માતા કહેવાય, એટલે તમને ધ્યાનમાં રાખીને એની ક્ષમતા મુજબ આપતી હોય એટલે પાંચ છ લીટર દૂધ એ ગાય માટે હું માનું છું ત્યાં સુધી ઇનફ કહેવાય.
દૂધ આપે એને કહેવાય.
એનાથી વધારે આપે તો તમારા મતલબ એ અલગ સમજો ને કે નસીબ જેવું ગણો કે જે ગણો કે કંઈક ખવડાવો છો કે અથવા તો તમારા જોડેનો મેળ.
તમે ખોરાક ખવડાવો, આમ મિનિમમ મિનિમમ બે ઓછળ વાછડાને આપવા પડે.
હા, ગાયને એવું નિયમ છે કે જન્મે એટલે પંદર દિવસ સુધી એક આંચળ, પછી બે બે મહિના સુધી, પછી એક એ એ રીતના એક બાજુ ખોરાક વધારો, એક બાજુ દૂધ, અને લગભગ લગભગ ગાયનું પેટર્ન પણ એવી જ હોય.
હમ હમ હા હા હા, હમ
જન્મે એટલે એનું દૂધ માપનું હોય, થોડો સમય થાય એટલે વધે, પછી ધીરે ધીરે ઘટે, એટલે આ રીતનું આખું હોય, એ રીતનું વાછરડું હોય.
હમ હા, સિસ્ટમ રૂલ્સ નિયમ પ્રમાણે એમ.
કરવાનું કશું જ નથી આમાં, કંઈ મોટું નહીં ભણી લેવાનું, ખાલી એટલું જ વિચારવાનું છે કે ગાય એ માં છે અને એના સંતાન સાથેનો વ્યવહાર એનો કેવો હોય એ રીતની એની પેટર્ન હોય, એ સિસ્ટમમાં તમે સેટ થઈ જાઓ એટલે તમને ગાય કદી ભારે ના પડે, ગાય કદી હેરાને ના કરે, બહુ આનંદથી બધું એનું ચાલે, તમને મજા આવે અને સારું એમ.
હા, હમ હમ હા. અને સાહેબ એક વસ્તુ તો મેં એ તો સાહેબ મારો મારી ઉંમર તો પચીસ વર્ષની છે, હું ત્રણ વર્ષથી ગૌ માતા જોડે સંકળાયેલો છું, મારે પશુ આહારની દુકાન છે. પણ જ્યારે બી બહુ ટેન્શનમાં હોઉં, બહુ દુઃખી હોઉં, આની જોડે આવીએ એટલે એકદમ શાંતિ. જેવી તમારા ફાર્મની અંદર એન્ટ્રી કરી એટલે બહુ ટેન્શન હતું, બધું ભૂલી જવાનું.
હા.
એટલે એ તો છે સાહેબ, એ પૈસા તમારા સાચા.
બસ મહત્વનું એ જ છે, મહત્વનું એ જ છે કે લોકો હંમેશા પૈસાનો ખર્ચો પોતાના ટેન્શન અને આનંદ મેળવવા માટે કરતા હોય છે.
હા
તો એવું સમજો ને કે બસ એ એ જ વસ્તુ છે.
હા, ગાયો રાખો,
મૂળ તો તમારો મુદ્દલે ચાલો, ધારો કે હું કઈ બી ધંધો કરીને પૈસા કમાયો, પછી મેં એનો ખર્ચો તો એનામાંથી મને મજા કઈ રીતની આવશે એના માટે જ કરવાનો છું ને.
તમારે ખુશી જુએ ને. હા, સો ટકા.
તો જે તમને સીધો સરળતાથી એમ જ મળી જતો હોય તો કારણ વગરનું એ બધું કરવાનો કોઈ મતલબ નથી.
તો બીજે ક્યાં જવાની જરૂર છે? સાચી વાત, સો ટકા.
અને બીજું, ગાયને છે ને બહુ એવી રીતના જોશો જ નહીં કે દૂધ આપી દે, નામ કરી દે. આજે કહું છું અને લખીને આપું તમને કે બહુ સો ગાય એક ગાય જ તમને દસ પ્લસ ને આ તેની બધી વાતો હશે. આપણે આજ દિવસ સુધી કદી બરણીની અંદર જોયું નથી કે શું દૂધ આપે છે, પણ એ હા વાછરડા સામે નજર કરો અને બીજું ગાયની પ્રકૃતિ સામે જુઓ અને એના આવવાથી તમારા ઘણા બધા કલેક્ટિવ ફાયદાઓ જુઓ તમે, કેવી મજા આવી, એનું છાણ, મૂત્ર, દૂધ, એના ઉપયોગો, એના ફાયદા, એ બધું તમે કમ્બાઈન કરશો તો તમારું કંઈ બી મતલબ જે દૂધ ઉત્પાદન માટે જે પશુપાલન મતલબ કરેલું છે એનાથી આ વસ્તુ આગળ જતી રહેશે.
પેલા એના વાસડા આપી નજર. હા બ હા હા
પણ જે ઘણા બધા હિસાબો તમે લગાવશો તો થશે એમ.
બરાબર, સો ટકા.
બાકી એકથી તમારે બધું કરી લેવું હશે ને કે એને બાંધીને દોઈ નાખીએ ને એના એને ક્રોસ બ્રીડ કરીએ ને આ કરીએ ને તે કરીએ ને, એના પ્રકૃતિ વિરુદ્ધનું કામ છે.
હમ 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 હા હા,
ખોટો ગાયનો દોષ લેવો નહીં.
સો ટકાની વાત,
ગાય એક કામ એમ જોઈએ ને તો ભગવાનનું એક મોટું વરદાન છે આ પૃથ્વી માટે.
સો ટકા,
અને ગાય સાથેની કોઈ બી કરેલી છેડછાડ છે ને એ છોડતી નથી કોઈને, એ લખી રાખવું.
સો ટકા, સો ટકા. હા હા,
એટલે એ બધું વિચારીને ગૌ પાલન મતલબ કરવું અને ગૌ સેવા કરવી.
કરવું.
પૂજ્ય દર્શનાનંદ બાપુ એવું કહેતા કે ગાય ગૌ સેવા છે ને આમ રસગુલ્લા છે પણ અંદર કાંકરા છે, એટલે એ ખાતા આવડે તો એનો રસ લઈ શકો, બાકી તમને કાંકરા દાંતની અંદર ફસાતા હોય.
સો ટકા,
એટલે એ રીતનું કરવું અને ઘણા બધા ફાયદાઓ વિચારી પછી આમાં આનંદ લેવો તો બહુ તમને મજા આવશે.
બરાબર.
હા
અત્યારે તમારે જે દૂધ થતું છે ડેરીમાં જાય કે તમે ઘી બનાવો કે?
હા, અમે અત્યારે દૂધ જે થાય છે એનું ઘી બનાવીએ છીએ.
બરાબર.
ઘી પણ સંપૂર્ણ દેશી પદ્ધતિથી. આ ગૌતમભાઈ અમારે બીજા
તો ચલો ગૌતમભાઈ ભાઈ થોડી માહિતી લઈ લઈએ.
અમારા હા, એટલે થોડી માહિતી તમને આપશે કે સંપૂર્ણ દેશી પદ્ધતિથી ઘી બનાવીએ છીએ. હવે કઈ રીતનું બનાવીએ છીએ, શું.
તો ભાઈ, આપણે જે ઘી બનાવવાની પ્રક્રિયા છે એ તમે થોડી સમજાવો તો જેથી લોકોને ખબર પડે કે કાંકરેજ નસલ ગૌ માતાનું ઘી તમે કઈ ટાઈપનું તમારા ફાર્મ ઉપર બનાવો છો.
સૌ પ્રથમ તો વાત કરીએ તો આપણે કાંકરેજ ગાયનું ઘી બનાવતા પહેલાં એને ગાયના ફીડ વિશે વાત કરીએ તો પહેલાં આપણે એકદમ નેચરલ ગાયને ચારો બધો આપીએ છીએ.
હમ હા હા હા
એમાં આપણે સૌ પહેલાં સૌ પ્રથમ તો ગાયનો ચારો આપણે એવા વિસ્તારમાંથી લાવવાનું મોટા ભાગે રાખીએ છીએ કે જો આગળ
હા હા
મતલબ પેસ્ટિસાઇડ અને ખાતર બિયારણને ઉપયોગ ઓછો થતો હોય, ચાહવું થતું હોય, જે વઢિયાર પંથકમાંથી આપણે સૂકો ચારો છે, પછી એના ખોળ જે આપણે ખોણ ચડાવીએ એ પણ આપણે ત્યાંથી દેશી કપાસીઓ છે, જે કલ્યાણ કપાસ કહેવાય વઢિયારમાંથી, એ લાવીએ છીએ, બરોબર.
ઉપયોગ ના થતો હોય, ચાહવું થતું હોય. હા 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 સમજી ગયો. હા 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 બરાબર બરાબર. હા હા
પછી ફીડમાં આપણે એને જે જૂની સિસ્ટમ પ્રમાણે આપણે જેમ ખોણિયું ચડાવતા હતા એ રીતે ખોણ બનાવી અને ગાયને બે ટાઈમ આપણે ખવડાવીએ છીએ.
હા ખવડાવીએ. હા હા
અને પછી આપણે ગાયને વાછરડાને બે વચળ દૂધ ધવરાવી અને જે પ્રેમથી આપેલું દૂધ છે એટલું દૂધ આપણે કલેક્ટ કરીએ છીએ.
હા હા
અને એ દૂધને આપણે જે એને દોયા પછીની જે શેર ગઢું એટલે નેચરલ ગરમી હોય દોયા પછીની તરત એ તાજા દૂધનું તરત આપણે માટીના પાત્રમાં એનું મેળવણ કરીએ છીએ.
હા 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 તાજું દૂધ. હા હા બરાબર.
અને જે રીતના ઋતુના વાતાવરણને અનુકૂળ બાર કલાક ચોવીસ કલાક એ રીતે આપણે એને દહીં જમાઈએ. અને દહીં જમાયા પછી આપણે એનું લાકડાના જે આપણે જૂની સિસ્ટમ હતી એ પ્રમાણે લાકડાના વલોણાથી એનું મંથન કરીએ છીએ.
જમવા, હા
અને એના પછી આપણે એને માખણને લોખંડના પાત્રની અંદર તાવણી કરી અને આપણે ઘી બનાવીએ છીએ.
બરાબર બરાબર. તો અત્યારે તમે જે ઘી બનાવો છો એનો તમારો સેલનો ભાવ, વેચાણ તમારે શું ભાવ જતું હોય છે અને લોકોને જોતું હોય તો મળી રહે ખરી?
હા, લોકોને જોતું હોય તો મળી રહે ખરી, પણ હાલ આપણે એમને પ્રી ઓર્ડર બુક કરાવવો પડે.
બરાબર
અને જનરલી આપણે હાલની તારીખમાં એક લીટરનો ભાવ પચીસો રૂપિયા છે અને એક કિલોનો ભાવ સત્યાવીસો પચાસ રૂપિયા છે.
બરાબર.
અને કોઈ પણ માણસને જો ઘી આપણે લેવું હોય તો એને એક અઠવાડિયું અથવા પંદર દિવસ પહેલાં પ્રી બુક કરાવવું પડે.
હા, કેમ કે તમારી પાસે અત્યારે ગૌ માતા ઓછી છે એટલે કલેક્ટ થતું હોય એ પ્રમાણે આયોજન કરીને તમે આપી શકો.
હા હા, એટલે હાલની તારીખમાં અમારું દૂધનું કલેક્શન ઓછું છે અને ઘીના ઓર્ડર પેન્ડિંગ હોય છે, એટલે અમે એ રીતે સેટલમેન્ટ.
બરાબર બરાબર. અને બીજી વસ્તુ મેન કે પચાસ ટકા તો તમે વાસડાને આપો, વાસડાનું ભાગનું જતું રહે, પછી જે વધે એ તમે ગૌ માતા.
હા હા, એ દૂધ,
અને બધું અત્યારે તમે જ્યાં ઓર્ગેનિક જીવિતનું તમે કે અત્યારે તમે સાયલેજ પણ જાતે બનાવો.
હા, નેચરલી બનાવી. સાયલેજ પણ આપણે જાતે બનાવીએ.
બરાબર. તો સરસ ભાઈ, તમારો આભાર. તમે ગૌ માતા સાથે જોડાણા છો, તમારો દિલથી આભાર. ગૌ માતા તમને સુખી રાખે.
જય ગૌ.
ખાતરનું થોડું.